ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ શહેરમાં આવેલી જૂની તાલુકા પંચાયત કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાયું હતું, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરતા તેઓએ દોડી આવી દોરીમાં ફસાયેલા કબૂતરને રેસ્ક્યુ કરી બચાવી લીધું હતું. હાલમાં જ ઉતરાયણનો તહેવાર પૂર્ણ થયો હોવ તેમ છતાં પણ અનેક લોકો રજાના દિવસોમાં પતંગ ચગાવતા હોય છે. ત્યારે ભરૂચ શહેરમાં આવેલા લાહોરી ગોડાઉનમાં જૂની તાલુકા પંચાયતની કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાઈ ગયું હતું, તે બચવા માટે તરફડતું હતું. આ સમયે ત્યાંથી પસાર થતાં એક વ્યક્તિની નજર તે કબૂતર પર પડતા તેણે તેને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ કબૂતર ઘણી ઊંચાઈ પર હોય તે ત્યાં પહોંચી શકે તેમ ન હોય. આ અંગેની જાણ તેણે ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોને કરી હતી, જેથી ફાયરના કર્મીઓએ સ્થળ પર દોડી આવી ઉપર ચઢી દોરીમાં લપટાયેલા કબૂતરનું રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવ્યો હતો. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.